છોટુ વસાવા, જેમણે નવા સંગઠનની રચના કરી છે. ભારત આદિવાસી સેના નામની સંગઠનની રચના કરવામાં આવી. છોટુ વસાવા આગામી સમયમાં હોદ્દેદારોની પણ વરણી કરશે. હાલમાં જ છોટુ વસાવાના પુત્ર મહેશ વસાવા ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે.
ભારત આદિવાસી સેના નામનું જે સંગઠન અમે આજે બનાવ્યું છે, એની સ્થાપના કરી છે. સ્થાપના એટલા માટે કરવી પડે છે કે વિદેશી તાકાતો અને બીજી ઇન્ટરનલ જે તાકાતો છે ટ્રાઇબલને લૂંટી ખાવાની, એની સામે રક્ષણ કરવા માટે આજે અમે એની સ્થાપના કરી છે. અમે કોઈ પણ મોરચે એ લોકોની સામે લડી લેવા તૈયાર છે. આવા જે પરિબળો છે, જે સાંપ્રદાયિક તાકાતો છે, એને રોકવા માટે અમારું આ સંગઠન બનાવ્યું છે. આવા ગધેડા ઘોડાઓની સરકાર અમને નથી જોઈતી. એની સામે લડત આપવા માટે અમે આ સંગઠન બનાવ્યું છે.